નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી વ્યાકરણની અંદર સમાસ ભણી રહ્યા છીએ અને સમાસના ટોપિકમાં આજે આપણે ટોપિક ભણવાનો છે અવયવી ભાવ સમાસ. વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં તમે આ ચેનલમાં નવા હો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો એને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, કેમ કે આવનારા સમયની અંદર કોઈપણ સ્પર્ધાત્મક એક્ઝામની અંદર વિદ્યાર્થી મિત્રો ગુજરાતી વ્યાકરણ ખૂબ જ શીખવું અને આવડવું આવશ્યક છે. તો વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો પહોંચે અને દરેક વિદ્યાર્થીઓ સમાસથી પરિચિત થાય અને આપણા આ વિડીયોની અંદર અલગ અલગ વ્યાકરણના ટોપિક, છંદ, અલંકાર જેવા એ પણ મૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, કદાચ તમારે આવશ્યકતા હોય તો પ્લે લિસ્ટમાં જઈ અને વ્યાકરણ તમે ભણી શકો છો. તો અવયવી ભાવ સમાસ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો જે સમાસ અવયવ અથવા ક્રિયા વિશેષ તરીકે વપરાયો હોય તેને અવયવી ભાવ સમાસ કહેવામાં આવે છે. પૂર્વપદ અવ્યય હોય, જેની અંદર યથા, પ્રતિ વગેરે હોય, અથવા તો આખો સમાસ અવયવ તરીકે વપરાયો હોય તેવા સમાસને અવયવી ભાવ સમાસ કહેવામાં આવે છે. કોઈ પણ આપણે જોયું તો આગળનો કોઈ પણ શબ્દ હોય તો એને આપણે શું કહીએ છીએ? પૂર્વપદ. પાછળનો શબ્દ હોય તો શું કહીએ? તો કે ઉત્તરપદ. તો જે પૂર્વપદ કેવો હોય? તો કે અવ્યય હોય. અને આ અવ્યયની અંદર કેવો શબ્દ વાપર્યો હોય? તો કે યથા અને પ્રતિ. અહીંયા પ્રથમ શબ્દની અંદર યથા અથવા તો પ્રતિ વાપર્યો હોય, અથવા તો આખે આખો જે અવયવ છે એ અવ્યય તરીકે સમાસનો ઉપયોગ થયો હોય ત્યારે અવયવી ભાવ સમાસ કહેવામાં આવે છે. આપણે ઉદાહરણ જોઈએ, આપણે વધારે ખ્યાલ આવશે. આબાલ વૃદ્ધ એટલે કે બાળકથી માંડી અને વૃદ્ધ સુધી, તો એને આપણે આબાલ વૃદ્ધ કહી શકાય. પ્રતિદિન, પ્રત્યેક દિને. પછી યથા, એવું યથા શબ્દ પૂર્વ પદની અંદર યથા શબ્દ આવ્યો હોય, પ્રતિ શબ્દ અહીંયા પ્રતિ આવ્યો તો પ્રતિદિન, બરાબર? તો યથા અથવા પ્રતિ અથવા તો આખે આખો સમાસ જે છે એ અવયવ તરીકે વપરાયો હોય. તો યથાશક્તિ યાની શક્તિ પ્રમાણે, યથાર્થ અર્થ પ્રમાણે, યથા યથા શબ્દ આવી જાય છે. ત્યારબાદ આજીવન, જીવન સુધી, આખો શબ્દ અવ્યય છે. પ્રતિ વર્ષ, એ પ્રતિ પણ આવી ગયો, પૂર્વપદ પ્રતિમા છે, તો દરેક વર્ષ, આ એમનો વિગ્રહ કરેલો છે. સમાસની અંદર આપણે વિગ્રહ આવશ્યક આવડવો જોઈએ. પરીક્ષાની અંદર આપણે વિગ્રહ કરવાનો લખાણમાં હોતો નથી, પરંતુ આપણે મનની અંદર એ તમે વિગ્રહ કરો તો જ તમને એનો ખ્યાલ આવશે કે અવયવી ભાવ સમાસ અથવા તો અન્ય સમાસ કોને કહી શકાય. ત્યારબાદ પરોક્ષ, આંખથી દૂર, જેને આપણે પરોક્ષ કહીએ. પ્રત્યેક યાની દર એક, પ્રત્યેક યાની બધા, જેને આપણે દર એક કહીએ. ગામે ગામ તો શું થાય? દરેક ગામ. આમ પૂર્વ પદની અંદર એટલે કે શબ્દના જે પહેલો શબ્દ હોય, બરાબર, પૂર્વ પદ અને ઉત્તર પદ, જેમાં પૂર્વ પદની અંદર અવ્યય હોય અને જેમાં યથા અથવા તો પ્રતિ અથવા તો આખે આખો શબ્દ અવયવથી હોય તો એને આપણે અવયવી ભાવ સમાસ કહેવામાં આવે છે. ત્યાર પછીનો આપણે ટોપિક ભણીએ દ્વિગુ સમાસ. તો દ્વિગુ સમાસ કોને કહેવાય? તો કે દ્વિગુ સમાસમાં પૂર્વપદ હંમેશા કેવું હોય? તો કે સંખ્યાવાચક પદ હોય છે. એટલે આગળનો જે શબ્દ હોય ને, પ્રથમ શબ્દ પૂર્વપદ, એ સંખ્યા દર્શાવતું હોય, તો આવા સમાસને દ્વિગુ સમાસ કહેવાય. જોતા જ આપણને ખ્યાલ આવી જાય. નવ, તો નવ શબ્દ શું છે? સંખ્યાવાચક થયો કહેવાય. તો કે નવ રસ યાની નવ રસનો સમૂહ. ષડરસ, ષડ યાની છ, તો છ પણ શું છે? સંખ્યા દર્શાવે છે, તો છ રસનો સમૂહ. ત્રિભુવનમાં ત્રિ, ત્રિ યાની ત્રણ, ત્રણ ભુવનનો સમૂહ. ચોમાસું, ચો યાની ચાર, ચાર માસનો સમૂહ. પંચતત્વ, પંચ શબ્દ આવ્યો તો પંચ શબ્દ કેવો છે? તો કે સંખ્યાવાચક, તો પંચતત્વ યાની પાંચ તત્વોનો સમૂહ, એનો વિગ્રહ થાય. પખવાડિયું, 15 દિવસનો સમૂહ. નવરાત્રિ, નવરાત્રિનો સમૂહ. પંચવટી, પાંચ વડનો સમૂહ. સપ્તાહ, 7 દિવસનો સમૂહ. આમ જે શબ્દની આગળ સંખ્યાવાચક કોઈ પણ પૂર્વપદ આપેલું હોય તો એવા સમાસને દ્વિગુ સમાસ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા ટોપિકની અંદર સમાસ પૂર્ણ કરીએ છીએ. આગળના અન્ય વ્યાકરણના ટોપિક ભણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો અને અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.